કપચી એસોશિએશનની હડતાળથી ગુજરાતમાં બંધ બાંધકામના કામો અને 2 ઓક્ટોબરથી કન્સ્ટ્રક્શન ઉદ્યોગ પર તેની માઠી અસર પડશે. કન્સ્ટ્રક્શન માટે સપ્લાય થઈ રહેલી આ કપચી નહીં પહોંચે સાઇટ પર અને કપચી સપ્લાય બંધ થશે તો કન્સ્ટ્રક્શન કામકાજ પણ બંધ થઈ જશે. ક્વારી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ઉદ્યોગ 2 ઓક્ટોબરથી બંધ પડશે. તો ગુજરાત બ્લેકસ્ટોન ક્વારી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશને આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ક્વારી ઇન્ડસ્ટ્રીઝના પડતર પ્રશ્નોનું નિરાકરણ ન આવતા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ક્વારી ઇન્ડસ્ટ્રીઝના પડતર પ્રશ્નોના નિરાકરણ માટે વારંવાર માંગ કરવામાં આવી રહી છે. વર્ષ 2022માં સરકારે પ્રશ્નોના નિરાકરણ માટે લેખિતમાં ખાતરી આપી હતી, ત્યારે હજુ સુધી પ્રશ્નોનું નિરાકરણ નહીં કરતા ક્વારી ઇન્ડસ્ટ્રીઝ ધારકો લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. તો 2 ઓક્ટોબરે દ્વારકામાં ધજા ચડાવી ક્વારી ધંધા બંધ કરવાનો નિર્ણય કરવામાં આવશે. લેખિત ખાતરી બાદ પણ કોઈ નિરાકરણ ન આવતા આ નિર્ણય લેવાયો છે. કપચી એસોસિએશનની હડતાળથી બાંધકામો બંધ થઈ શકે છે, કારણ કે પડતર પ્રશ્નોનું હજુ સુધી નિરાકરણ નથી આવ્યું અને માટે જ આ પ્રકારનો નિર્ણય લઈ શકે છે. 2 ઓક્ટોબરથી કન્સ્ટ્રક્શન ઉદ્યોગ પર માઠી અસર પડી શકે. કન્સ્ટ્રક્શન સાઇટ માટે સપ્લાય થતી કપચી એ સાઇટ પર નહીં પહોંચે. કપચી સપ્લાય બંધ થશે તો કન્સ્ટ્રક્શન કામકાજ પણ બંધ થઈ જશે. તો કપચી એસોસિએશનની હડતાળથી ગુજરાતમાં બાંધકામના કામો બંધ થશે એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. 2 ઓક્ટોબરથી લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે, કારણ કે લેખિત ખાતરી બાદ પણ કોઈ નિરાકરણ નથી આવ્યું અને જેના કારણે આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો જણાવી દઈએ, દ્વારકામાં ધજા ચડાવી ક્વારી ધંધા બંધ કરવાનો નિર્ણય કરાશે. 2 ઓક્ટોબરથી ક્વારી એસોસિએશને આ મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. દ્વારકામાં સૌથી પહેલા ધજા ચડાવવામાં આવશે અને ત્યારબાદ ક્વારી ધંધા બંધ કરવામાં આવશે. તો લડી લેવાના મૂડમાં અત્યારે એસોસિએશન જોવા મળી રહ્યું છે. ક્વારી ઇન્ડસ્ટ્રીઝના પડતર પ્રશ્નોનું હજુ સુધી નિરાકરણ નથી આવ્યું. આ પહેલા પણ પોતાના પ્રશ્નો એ સરકારને રજૂ કર્યા હતા. વર્ષ 2022 અને વર્ષ 2022માં પડતર પ્રશ્નોની ચર્ચા પણ સરકાર સાથે થઈ હતી. 2022માં સરકારે લેખિતમાં ખાતરી આપી હતી કે જેટલા પણ તમારા પ્રશ્નો છે એનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરવામાં આવશે, પણ એવું થયું નહીં અને 2022 2 વર્ષ વીતી ગયા એ છતાં પણ તેમના પડતર પ્રશ્નો ઠેરના ઠેર છે અને માટે જ આ પ્રકારનો કઠોર નિર્ણય લેવો પડે તેવી સ્થિતિ એસોસિએશન માટે ઊભી થઈ છે અને માટે 2 ઓક્ટોબરથી એ કન્સ્ટ્રક્શન ઉદ્યોગ પર તેની સીધી માઠી અસર પડશે, કારણ કે કન્સ્ટ્રક્શન સાઇટ માટે કપચી એ મહત્વપૂર્ણ હોય છે અને કપચી સપ્લાય નહીં થઈ શકે, કપચી સપ્લાય બંધ થશે તો કન્સ્ટ્રક્શન કામકાજ પણ સીધે સીધું તેના પર અસર પડશે. ક્વોરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ઉદ્યોગ 2જી ઓક્ટોબરથી આ બંધ પાડશે. આ મહત્વપૂર્ણ નિર્ણય એસોસિએશન દ્વારા લેવામાં આવ્યો છે. ગુજરાત બ્લેકસ્ટોન ક્વોરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશને આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. પડતર પ્રશ્નોનું નિરાકરણ નથી આવ્યું અને માટે આ પ્રકારનો નિર્ણય લેવો પડે તેવી પરિસ્થિતિ અહીંયા ઊભી થઈ રહી છે. વર્ષ 2022માં પણ આ જ પ્રકારે પોતાના પડતર પ્રશ્નોને લઈને સરકાર સુધી રજૂઆતો પણ કરી હતી, સરકાર સાથે વાટાઘાટો પણ થઈ હતી, બેઠક થઈ હતી અને 2022માં લેખિત ખાતરી પણ આપવામાં આવી હતી. ગોવિંદભાઈ જોગરાણા છે ક્વોરી માલિક, તેઓ આપણી સાથે જોડાઈ ગયા છે. ગોવિંદભાઈ, આવી પરિસ્થિતિ કેમ બની? શા માટે એસોસિએશન દ્વારા આવો કઠોર નિર્ણય લેવો પડ્યો કે ભાઈ ક્વોરી ઉદ્યોગ બંધ કરવો પડશે, કારણ કે સપ્લાય પણ બંધ કરવી પડશે, કારણ કે પડતર પ્રશ્નોનું નિરાકરણ નથી આવ્યું? સૌથી પહેલા તો આપની પાસેથી એ જાણવું છે, તમારા પડતર પ્રશ્નો કયા કયા છે જેનું હજુ સુધી નિરાકરણ નથી થયું?
એક તો ઘણા વર્ષોથી અમને જે પ્રાઇવેટ લેન્ડની અંદર જે લીઝ આપવી જોઈએ ઝડપથી, એ 2017 પછી એક પણ આપવામાં આવી નથી. પછી ઈસી અને માઇનિંગ જે અમને તાત્કાલિક મળવું જોઈએ, એ કામ ખરેખર ખનિજ ખાતાનું છે જ નહીં, એ ખરેખર પોલ્યુશન વિભાગનું કામ છે. જેમ દાખલા તરીકે આરટીઓ ઓવરલોડનું કામ જેમ આરટીઓ ને કરવાનું હોય તો એ પણ ખાણ ખનિજ કરે છે. તો અમારે તો જેટલું મટીરિયલ ભરો એટલી અમને રોયલ્ટી મળે. બીજો પ્રશ્ન અમારો એવો છે કે ઈસી અને માઇનિંગ ખરેખર તો અમારું ગૌણ ખનિજ છે. આ ગૌણ ખનિજ એટલે ખરેખર ઈસી અને માઇનિંગ હોવું જ ન જોઈએ. એટલે અમારો એવો માંગણી છે કે આ ઈસી અને માઇનિંગ અમારા આ ઉદ્યોગમાંથી સદંતર કાઢી નાખવામાં આવે એમ. બીજો પ્રશ્ન, ઘણા ટાઈમથી અમારા બે ત્રણ પ્રશ્નો જે પડતર છે, જે અમારા આ લોકો લીઝુની માપણી અને સ્ટોક જે માપવાના છે, જે 2022માં જયારે અમે હડતાલ પાડી ત્યારે સરકારે અમને લેખિતમાં આપેલું હતું અધિકારીએ કે અમે ફરીવાર તમારો સ્ટોક કે કોઈ માપણી નહીં કરવી અને પછી બધો નિકાલ કરવાની વાત કરી હતી, પણ એ પણ આજ સુધી હજી કોઈ વસ્તુનો નિકાલ થયો નથી. તો એના હિસાબે ઈસી માઇનિંગના હિસાબે ગુજરાતની અત્યારે 60% લીઝોના એટીઆર અમારા બધા ખનિજ ઓફિસ તરફથી બંધ કરવામાં આવ્યા છે. તો અમારા જે બીજા ઉદ્યોગ સાથે જોડાયેલા ભાઈઓના 60% લીઝો બંધ હોય અને 40% ધંધો ચાલુ છે, તો અમારા જે બીજા ભાઈઓના બંધ હોય ને અમારે કેમ કરવો? એટલે જે 60% જે બંધ કરવામાં આવ્યા છે એને ન્યાય મળે અને એને ઝડપથી એમની લીઝો અને એમના સ્ટોન ચાલુ કરવા માટે અમે એમની સાથે જોડે અને આ નિર્ણય અમારે લેવો પડ્યો છે.
ઓકે, ગોવિંદભાઈ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આપણી સાથે અમિતભાઈ સુથાર છે, મહામંત્રી, ગુજરાત ક્વોરી એસોસિએશન, તેઓ આપણી સાથે જોડાઈ ગયા છે. અમિતભાઈ, એસોસિએશને શા માટે આવો કઠોર નિર્ણય લેવો પડી રહ્યો છે? કારણ કે આજકાલની વાત નથી, આ વાત તો 2017થી, જે રીતે ગોવિંદભાઈ જોડાયા હતા ક્વોરી માલિક, 2017થી આ બધી વસ્તુઓ ચાલી રહી છે. વર્ષ 2022માં વાટાઘાટો પણ થઈ, બેઠક પણ થઈ, લેખિત ખાતરી પણ આપી, એ છતાં પણ કોઈ પણ એ નિરાકરણ ના આવ્યું. કઈ કઈ માંગો છે ને હજુ પણ એવું લાગે છે કે ક્યાંક એ સકારાત્મક પરિણામો આવશે?
સાચી વાત જણાવું તો અમારી આ લડત 2011થી ચાલે. અમે સૌ પ્રથમ હડતાલ 2011માં પાડી. ત્યાર પછી અમારા ધંધા રોજગાર અમને 2000 સ્કૂલની અંદર બંધ કરવાની ફરજ પડી. ત્યાર પછી 2018માં ફરજ પડી. એ દરમિયાનની અંદર સરકારે અમને ચાર ચાર વખત રાઇટિંગની અંદર કમિશનર સાહેબની સાઇનથી અમને તમામ મુદ્દાઓનું સમાધાન કરી અને આપેલ છે. પરંતુ સિસ્ટમની અંદર શું ખામી છે, કયા
અમિતભાઈ, અવાજ આવી રહ્યો છે? હેલો, લાગે છે કે સંપર્ક કપાઈ ગયો છે. તો લગભગ 2011થી અમિતભાઈ સુથાર એસોસિએશનના મહામંત્રી છે, તેઓ કહી રહ્યા છે કે 2011થી અમે આ માંગ કરી રહ્યા છે અને હજુ સુધી આ પડતર પ્રશ્નોનું નિરાકરણ નથી આવ્યું. એવું નથી કે વાટાઘાટો નથી થઈ, બેઠક નથી થઈ, સકારાત્મક પરિણામો પણ મળ્યા છે, લેખિતમાં આપી પણ દેવામાં આવ્યું છે, પણ ક્યાંક એવી કોઈ ક્ષતિ વચ્ચે આવી રહી છે જેના કારણે હજુ સુધી કોઈ પણ જાતનું નિરાકરણ અથવા તો જે આ પડતર પ્રશ્નો છે એ પડતર પ્રશ્નોનું નિરાકરણ હજુ પણ નથી થયું. 2022માં પણ સરકારે પ્રશ્નોના નિરાકરણ માટે લેખિતમાં બાંયધરી આપી હતી, એ છતાં પણ હજુ આ નિરાકરણ નહીં આવતા ક્વોરી ઇન્ડસ્ટ્રીઝ ધારકો હવે લડી લેવાના મૂડમાં છે. 2 ઓક્ટોબરે દ્વારકામાં ધજા ચડાવશે અને ત્યારબાદ ક્વોરી ધંધા બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. લેખિત ખાતરી બાદ પણ કોઈ નિરાકરણ નહીં આવતા આ મહત્વપૂર્ણ નિર્ણય એ ક્વોરી એસોસિએશન દ્વારા લેવામાં આવ્યો છે, કારણ કે હવે લડી જ લેવું પડશે એ એકમાત્ર ઉપાય એ આ ક્વોરી એસોસિએશન પાસે રહ્યો છે, કારણ કે 2011થી સતત લડી રહ્યા છે, એ છતાં પણ હજુ કોઈ પણ જાતનું સોલ્યુશન ના આવતા હવે આખરે આ મહત્વપૂર્ણ નિર્ણય લેવો પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે.